ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આજે છે બીજ, એટલે ભાઈ બીજનો તહેવારમાં ભાઈ જવાનું છે પરબધામ, કેમ કે ભાઈ ત્યાં છે અષાઢી બીજનો મેળો ભરાય છે. અને ભાઈ જો આજે વરસાદે પણ ભાઈ જો આવવાની તૈયારી થઈ ગઈ છે, કેમ કે ભાઈ કાલે રાતથી વરસાદ ચાલુ થઈ ગયો તો 1-2 વાગે છે, કેમ કે અમે બધા ગયા હતા પરબધામ રાતે. અને જો અત્યારમાં આવી ગયો વરસાદ. કાલે બીજનો મેળો હતો અને આજે છે, કેમ કે શરૂ 2 દિવસ બીજના મેળાની રમઝટ રહી છે. અને ભાઈ પબ્લિક પણ કાલ રાતે એટલી જ હતી, આજે પણ ભાઈ ડબલ છે. જોઈએ, આ વરસાદના કારણે થઈ ગયા છે સેટા પલેથી. અને એક આપણા યુટ્યુબર ગુરુ રોબિન, જે સ્પેશિયલ ગોવાથી અહીંયા મેળો કરવા આવ્યા છે, એ અત્યારે બધા પીતા છે. અને ભાઈ અમારા સગાવાલા પણ બધા આવી ગયા. ફાઇનલી ભાઈ એવું તો ભાઈ ઘણું બધું આપણે અલગ અલગ ધામમાં જઈએ એટલે એટલી બધી પ્રોબ્લેમ તો રહી છે, પણ કંઈ વાંધો નહીં. તો ફિલહાલ બધા સૂતા છે, ઉઠે એટલે બધા જઈએ, કેમ કે બધા હજી ફ્રેશ થવામાં લાગ્યા છે. વરસાદ ચાલુ જ છે ધીમો ધીમો. જોઈએ આજ આખો દિવસમાં કેટલો વરસાદ આવે છે. એમાં બધા બેસી ગયા છે ને હવે જવાનું છે ને ભાઈ પરબના મેળામાં. મહેમાન જો દૂરથી મહેમાન અમારા ઘરે આવી ગયા, બોલો. અમે ઘરમાં ભાઈ જો એટલે આખી રિક્ષા ભરાઈ ગઈ ને આ સાહેબને છે ને કેવો મેળો છે?
મેળો હારો મારો છે.
એમ?
આટન જાતે ને ગારો બહુ હોય.
તો તમારે જવાનું હતું ને?
અમારે જવાનું ગારો છે ને બહુ, પછી અમારે જવાનું.
હા.
પરબધામના જે મેઇન ગેટ છે ભાઈ, અહીંથી પરબ જવાય ને આ લોકો જો ભાઈ પાર્કિંગ અહીં રાખી દીધું એટલે અમે લોકો જાય છે. ભાઈ આવી જ ભાઈ પબ્લિક છે ભાઈ, 2 દિવસથી આ પરબનો મેળો ચાલુ છે ને ભાઈ જો. તો ફાઇનલી ભાઈ અત્યારે અમે પરબના મેળામાં આવી ગયા છે ને ભાઈ કાદવ છે ને ભાઈ, તો અહીંયા જવાનું મન નથી થાય એમને. આગળ જોઈએ ભાઈ સરખામાં અને મંદિરમાં કેવી હાલત છે આગળ જોઈએ આગળ. અત્યારે તો બહાર છે એ બધા ભેગા થવાના છે ને અત્યારે આજનો ભાઈ અમારો વિડીયો છે ને ભાઈ વરસાદના હિસાબે જો અટકી ના જાય તો સારું. હાલો આગળ જોઈએ ભાઈ. આ છે રસ્તો એ ભેસાણ જાય છે ને ભાઈ આવી ટ્રાફિક અહીંયા થઈ છે ને અહીંથી બધું વાહનનું પાર્કિંગ બંધ કરી દીધું છે, કેમ કે ભાઈ આ લોકો ભાઈ છે ને અહીંથી જવાનું બધું બંધ છે. અને ભાઈ અમારા મહેમાન જો ઉપડ્યા કેમ કે એ લોકોને છે ને જવું છે અંદર. અને અમારા ફેમિલી બધી અહીંયા છે, અમે લોકો પણ અહીંયા છે, બધી ફેમિલી અમારી છે. ને આ વખતે ભાઈ ફૂલ સુવિધા રાખવામાં આવી છે, કેમ કે ભાઈ પોલીસનો એટલો બધો સ્ટાફ છે ને ફૂલ સુવિધા રાખવામાં આવી. અને અમારા હેત હસ્તી જો 2 દિવસથી એમ કહેતા હતા કે જાવું જાવું જાવું. હે ભાઈ અંદર કોઈ અલાઉડ નથી, ગાડી કે વાહન કોઈ લઈ જવાનું ભાઈ. અત્યારે તો ચાલવામાં છે ભાઈ, અહીંથી હાલું જવાનું છે, કેમ કે આ મેન અહીંથી જ બધું રસ્તા ચાલુ થશે ને ખરીદીમાં પણ ભાઈ જો આવી જ રીતે આ વખતે મેળાની ભાઈ સુવિધા રાખવામાં આવી છે અને બારે બધા રાખવામાં આવ્યું છે. વરસાદ ભાઈ મેળાની અંદર એન્ટર થયા ને તો એણે બે ચાલુ કરી દીધો છે નાસ્તો. ભાઈ વરસાદ નથી એટલે એના કારણે ભાઈ પબ્લિક બહુ જાજી છે, કેમ કે ભાઈ કાલ 2 દિવસથી આ મેળાની શરૂઆત થઈ ગઈ હતી એટલા માટે આજે પબ્લિક ઓછી છે. હજી આગળ સાંજ લગીમાં કેટલી પબ્લિક થાય એની જોવાનું છે, કેમ કે અહીંયા ટેજ આવી જ હાલત છે, કેમ કે ભાઈ આજ સવારે વરસાદ પડી ગયો હતો ને એની હિસાબે જો આ ખાવા પીવાનું લોકોને પણ તાણ પડી છે, કેમ કે આ બધું બધું લેવાનું છે. ભાઈ આ મેળાની આ બજાર છે ભાઈ, આ બજારમાં જો આટલો બધો ગારો છે તો યાર આજ સવારે વરસાદ પડી ગયો ને એ હિસાબે આ ગારો થઈ ગયો, ન કરે યાર થોડુંક પબ્લિક હોત, પણ આ થોડીક ઓછી થઈ ગઈ છે વરસાદના હિસાબે. ને તમે જોઈ શકો છો તો ભાઈ બે સાઈડ ને આ સાઈડ પણ હજી છે. તમે જોઈ શકો છો કે ભાઈ જો ગારો એટલો બધો છે ને કીચડ પણ એટલો બધો છે, તો ભાઈ માણસોને મેળાની મોજ માંડવી છે અને આ લોકો પણ હજી હવામાં છે ને વરસાદ ન આવે તો આ લોકોને સારું, ન કરતા છે ને આ વખતે તો વરસાદના કારણે લોકોને છે ને બહુ મુશ્કેલીનો સામનો કરવો પડશે. કેમ કે ભાઈ આ લોકોને વેચવાવાળાને પણ અહીંના પબ્લિકને પણ ભાઈ ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે. અને આવી રીતે જ ભાઈ અહીંયા ગારાની કીચડ થઈ ગઈ છે વરસાદના કારણે. તો ભાઈ આપણે આજે આખો દિવસ આ રીતે જ ભાઈ રહેવાનો છે, કેમ કે જો ચપ્પલ ને ભાઈ બધું અહીંયા લોકો છે ને ભાઈ ગારો ગારો થઈ ગયા છે ને આજે આખો દિવસ તો આ રીતે જ રહેવાનો છે. મજા માંડવા આવ્યા છે ને અહીંયા જે ભાઈ બધી ખરીદી કરવાની પણ ચાલુ છે ને હેતસ્તીને પણ ઘણું બધું લેવાનું છે ને એ હિસાબે ભાઈ અત્યારે અમે મેળામાં પબ્લિકને હેરાનગતિ થવાની છે, જોવાની છે. પણ ફાઇનલી ભાઈ હવે વરસાદ ન આવે એ જોવાનું છે ભાઈ. અને અત્યારે તો અમે મેળાની મજા માંડી છે, જોઈ છે આગળ શું. હા.
નાના બાળકોને હવે તરસ લાગી હોય તો મૂંઝાતા નહીં, ગભરાતા નહીં. આવો.
પણ અમે લોકો આવી ગયા છીએ સરોવર બાજુ અને ભાઈ અહીંયા જો ગારાની કીચડ અને એ બધું મારી પાછળ જો તમે લોકો યાર જો મેળાની મોજ માંડે છે, કેમ કે ભાઈ બધાને ચંપલ ચોટી જાય છે, પણ એ લોકો ભાઈ બધા જો એની રીતે એ મોજ કરે છે. અને અમે લોકો ભાઈ તમે જો કે આ હેતથી આમાં રમવાના હતા એટલે અમે આ બીજું આવ્યા છે, કેમ કે ભાઈ આ બીજું આવવાનું કંઈ કારણ રીઝન જ નહોતું. એટલા માટે અમે તમે જો કે બધા યાર મારી પાછળ તમે જો કેટલા બધા યાર કેવી રીતે જાય છે ભાઈ, મોજ કરે છે. કેમ કે ભાઈ જો હાલવાની જગ્યા એવી છે, ચપ્પલ ચોટી જાય છે, કીચડ એવું બધું હોય ને તોય લોકો આવે છે અહીંયા મોજ માંડવા વરસાદની. અત્યારે તો જો એની રીતે રમત ગમત રમે રમે છે એ, કેમ કે તમારે બીજામાં જવું છે પણ પેલા એને રમાડવાનો છે. આજ આખો દિવસ એને જો અહીં હલાય એમ નથી ને તો એ સ્થાનિક છે જ્યાં માણસોને જમવાનું છે અને આ છે વાસણ ધોવાનું બધું ભાઈ ઘણી સુવિધા છે. પણ વરસાદને લીધે ભાઈ માણસોને હેરાનગતિમાં છે ને ભાઈ જો આવી બધી સુવિધા ઘણી રાખવામાં આવી છે. પતરા જ્યાં હોરો શેડ છે, જ્યાં તમે તમારી નજર જાય ત્યાં લગી શેડ રાખવામાં આવ્યો છે ને અહીંયા જમવાનું પીરસે છે ને માણસો ભાઈ અહીંયા બેહવાની પણ વ્યવસ્થા છે. પણ આવડી મોટી જગ્યામાં ભાઈ વરસાદ આવે તો આમાં કોઈ પણ શું વાક. તો ભાઈ આવી જ રીતે ભાઈ
સતદેવીદાસ અમરદેવીદાસ પરબધામના આંગણે પધારે ભક્તોને વિનંતી.
મેળાનો આનંદ મેળવે છે લોકો ભાઈ. આવા વરસાદમાં પણ લોકો ભરપૂર આનંદ મેળવે છે વરસાદના ભાઈ લોકોમાં યાર.
દર્શના વ્યવસ્થાની અંદર યોગ્ય સહકાર આપજો.
ખરા.
આપ ઘણા વર્ષોથી, હું આમ છેડે ઊભો રહીને જોતો ત્યારથી તમે આ સ્ટેજનું સંચાલન કરો છો. લગભગ હજી એક પણ એવી હું સમજવા શીખ્યો ત્યારથી લઈ એક પણ બીજ મેં પરબ ન આવ્યું એવું બન્યું નથી. ભલે પાછળ ઊભા ઊભા સાંભળતા, આજે એ પીરની કૃપાથી આ સ્ટેજ ઉપર ગાવા મળે છે.
ભાઈ, પરબધામના મેળાની ટ્રાફિક.
હથિયાર હોય તો એ શિક્ષણ છે અને એક શિક્ષિત વ્યક્તિ વિશ્વમાં ધારે તે કરી શકે. ત્યારે આપણે એલઈડીના માધ્યમથી આજના અષાઢી બીજના શુભ અવસરે પરબધામના પાવન મંચ પરથી આપ સૌ ભાવિક ભક્તજનોને પરબધામ સંચાલિતમાં અમર શૈક્ષણિક સ્કૂલ છે એ વતી હાર્દિક આવકારીએ છીએ અને આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે સ્ટેજની પાછળના ભાગમાં જે એલઈડી છે એમાં આપ જોઈ શકો છો કે ભવિષ્યના નિર્માણ માટે મા અમર શૈક્ષણિક સંકુલ ખૂબ સરસ રીતે ચાલી રહી છે. મા અમર શૈક્ષણિક સંકુલની એકવાર ચોક્કસથી મુલાકાત લેશો અને મા અમર શૈક્ષણિક સંકુલ માત્ર લિટરેચર નહીં, પણ ભણતર, ગણતર ને ઘડતર, માત્ર વિદ્યા નહીં પણ વિદ્યા, સદવિદ્યા અને બ્રહ્મ વિદ્યા, આ ત્રણેય વિદ્યાઓ જરૂરી છે. અને બાળકોના નૈતિક મૂલ્ય, આધુનિક જ્ઞાન અને રાષ્ટ્રીય ભાવના સાથે ત્યાં ખૂબ સારી રીતે શિક્ષણ આપવામાં આવે છે.